ઠાકરનું મંદિર છે, પછી બધી સમાધિ સ્થાન છે. ગુડ મોર્નિંગ, કેમ છે બધાને? જય હનુમાન દાદા. મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત. આજનો અમારો નવો વ્લોગ અમે ચાલુ કરી રહ્યા છીએ. આજ છે તેરસ, એટલે તેરસના દિવસે તમને ખબર છે ને આપણે દુકાન બંધ રાખ્યું છે, કારણ કે તેરસના દિવસે આપણે દાદાને માનવી છે. એટલે શ્રીફળ વધેરી પાંજરાપોળમાં 500 રૂપિયાનું ગાયદાન કરીશું અને આજે પાંજરાપોળમાં જઈશું ત્યારે પણ થોડું ઘણું શૂટિંગ કરીશું, એ તમને પણ દેખાડીશું. તો અત્યારે જો હું શ્રીફળ વધેરી નાખું છું અને પછી આપણે દૈનિક ક્રિયા ચાલુ કરીએ છીએ. મિત્રો, હવે શ્રીફળ આપણે ખોલી નાખ્યું છે અને શ્રીફળ હવે દાદાનું છે, તો દાદાએ શ્રીફળ વધેરી નાખ્યું. અમે બંને આજે જો એ પણ તૈયાર બિયાર થઈ ગઈ છે, હું પણ તૈયાર થઈ ગયો છું. બંને સેમ ટુ સેમ પહેરી લીધું છે. દાદાનું શ્રીફળ વધેરાઈ ગયું છે, આપણે જુવારી નાખ્યું. ખીર છે, જો ખીર એ પણ આપણે જુવારી નાખ્યું કે આપણે તેરસમાંથી ખીર કરવી છે દર વખતે. જો મિત્રો, હવે ભૂમિકા પણ પગે લાગી લે દાદાએ. શ્રીફળ વધારે આવી ગયું છે, એ પણ પગે લાગી લે. હવે અમે ચા અને ખીર ને એવું ખાવા બેસી ગયા છીએ. આજે તો છે દાદાની પ્રસાદીમાં ખીર એક નંબર છે. તમે ખાઈ હોય તો તમે આવી જાઓ. તો ખીર કઈ બનાવી છે?
આપણે દૂધ ઓછું નાખ્યું.
જો ખીર, ચા છે, ગાંઠિયા છે, આવું બધું છે. એવું ગરમા ગરમ ચા હાલી જાય.
રોટલી
સુપર.
બીજું કાંઈ નહીં.
વીડિયો તમને ગમતો હોય ને તો કોમેન્ટ કરવાનું જરૂર ભૂલતા નહીં.
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો.
ઓકે, અને ઓલ બટન ઉપર ક્લિક કરશો ને એટલે તમને તરત એના ઓલ બટન ઉપર ક્લિક કરવાનું એટલે તમને તરત જ જે અમે વિડીયો અપલોડ કર્યો ને તરત તમને નોટિફિકેશન મળ્યું કે balajivlog 1241નો વિડીયો આવી ગયો. અમારો વિડીયો સવારે કેટલા વાગે મુકાય છે?
7 વાગે.
સવારે રોજ સવારે 7 વાગે મૂકી જ દેવાનો.
તોય તમે કહેજો તમને વિડીયો કેટલા વાગે જોવે છે, એ પ્રમાણે અમે ટાઈમ ગો ફેરવી નાખ.
અપલોડ થઈ જ જાય. હા, શેડ્યુલ પાછો ફેરવી નાખશું. તમે કોમેન્ટ કરો તો આપણે પાછું શેડ્યુલ ફેરવીશું.
તમે એમ કહો કે અમારે આ એટલા વાગે વિડીયો જોવે છે તો એટલા વાગે વિડીયો.
કેટલા વાગે મોકલશું? જો મિત્રો, આપણે પાંજરાપુર આવી ગયા સીવી પહોંચ ફાડવા. આજે તેરસનો દિવસ છે, તો આજે જો પાંજરાપુર આવી ગયા સીવી. મને એમ થયું કે આજે તેરસનો દિવસ, જો કે આપણે દર તેરસે પહોંચ ફાડવા આવી જ છીએ. 500 રૂપિયાની આપણે ગાયદાન કરવી જ છે. ઓર ચબૂતરો કેવો લાગે તમને? જો સવાર સવારમાં કેવો નજારો છે પાંજરાપોરનો, એક નંબર છે ને. જો આવો નજારો છે પાંજરાપોરમાં. આપણે ગાયું છે અહીંયા કણે. અત્યારે બીજી તો ગાયું ચારો ચરવા ગઈ છે. જો અત્યારે ગાયું છે ને એનો આપણે વિડીયો લઈ લઈએ. જો કેવી ગાયું નીણ ખાય છે. આપણે ઘણું ખાવી પણ આમથી આમ આમથી આમ પૈસા વાપરી નાખ્યું છે. તો આપણે નિયમ કર્યો હતો કે તેરસના નિમિત્ત ગાય દાન કરીશું. દર તેરસ આપણે કરવી જ છે. આમાં પછીની તેરસ આવે ને એટલે આપણે ગાય દાન કરવી જ છે દર તેરસ. અહીંયા આવી તો કંઈક મનને શાંતિ થાય. અને આપણે એ પણ યુટ્યુબમાં કીધેલું છે કે આપણું ફર્સ્ટ પેમેન્ટ જે યુટ્યુબ આપશે ગમે ત્યારે લાઈફ ટાઈમમાં, ત્યારે ફર્સ્ટ પેમેન્ટ આપણે આ જ પાંજરાપોળમાં દેવાનું છે. જે પેમેન્ટ આવે એ બધું જ પેમેન્ટ આપણે આ પાંજરાપોળમાં દેવાનું છે. ફાઇનલી જો આપણે પહોંચ પડાવી લીધી છે, તો હવે આપણને એમ થયું કે ના બસ હવે આજનો દિવસ આપણો સારો જશે. તો કે આપણે ગાય માતાની ને દાદાની દયા છે કે દિવસ સારા જ જાય છે, પણ થોડી થોડી ક્યારેક ક્યારેક તકલીફ આવે છે. જો કે એ તો હરેક મનુષ્યના જીવનમાં આવતી જ હોય છે. હવે તમને જો મિત્રો, અમે આવ્યા છીએ પાળિયાદ વિસામણ બાપુની જગ્યામાં. બંને આવી ગયા છે અહીંયા ગણે દર્શન કરવા. આજે મેં કીધું
મેં કીધું મને લઈ જાવ,
તો આજે વિસામણ બાપુના જગ્યાના દર્શન કરીશું. તો આજે આવી જગ્યા છે. તો અહીંયા બધા જ મંદિરના દર્શન કરી લીધા છે અને હવે તમને દર્શન કરાવી લેવી.
હવે તમને પણ દર્શન કરાવી દીધું.
અને અમે હવે જે જૂનું વસ્તુ છે ને એ પણ જોવા જઈશું. તો આવો ધજાગરો છે પાળિયાદ જગ્યાનો.
આ મેન ઠાકરનું મંદિર. જો આ ઠાકરનું મંદિર છે, પછી આ બધી સમાધિ સ્થાન છે. કેવું લાગ્યું અહીંયા આવીને? આ મનને શાંતિ થાય અહીંયા કણે યાર, એક નંબર શાંતિ.
બહુ મજા આવી આજ તો. હા, આજ કાંઈક મનને શાંતિ થઈ.
જો આવો નજારો છે
જાવ તો અત્યારે ઠેઠ લઈને આવ્યા. ઈ મને એમ નતું કીધું જગ્યા, મને એમ કીધું હતું કે હાલ કે આપણે બજારમાં જતા ઈ બકાલો લેવા આવ્યા હતા ને ત્યાં અહીંયા આવી આવ્યા.
આપણે. તે મેં કીધું આપણે પાળિયાદ જઈએ, આપણે મંદિર આજ ઠાકરના દર્શન કરી લીધા.
પાછા કે હાલ પાળિયા દર્શન કરતા આવી કે
હજી તમને બધું આજ દેખાડીએ.
અહીંયા છે. હનુમાન દાદા બેઠા છે. હવે તમને પેલાની બધી વસ્તુ બતાવી. વિનોદ આગળ જાય છે. વિનોદ તમને બધાની મુલાકાત કરાવશે.
બધી છે ને પેલા જે આપણે દાદા બાપુ છે, ઉનડ બાપુ છે, બધા જની ગાદીપતિ છે. આખી રામાયણ વતન છે આવડી યાર, એની આખી રામાયણ છે. તમે એકદમ પાળિયા જગ્યામાં આવો, તમને મજા આવી જાય, મન શાંત થઈ જશે.
મન શાંત થઈ.
આ બધા જૂના પટારા અને એવું બધું.
આ પટારો તો હાવ જૂનામાં જૂનો છે.
આ જો આ ધાબુ નથી હો,
તમને કહું, આ પટારો હાવ.
હે જો આ પટારો રહ્યો ને હાવ જૂનામાં જૂનો છે. કેવું છે? બાલ ઠાકરે, આના બાલ ઠાકરે અત્યારે ગાદીપતિ છે પૃથ્વીરાજ બાપુ. જો આ એમનો નાનપણનો ફોટો છે ને. જે આ જે ત્રાસ જો તમને દેખાય છે ને, એ અમરા બાપુનું વજન કર્યું હતું ને એ છે. બે આજ તો આવી ગયા જગ્યામાં, તે બધું જોઈ લે.
હા, અહીંયા જોવા જેવો નજારો છે.
ક્યાં જો તમને એક દેખાડું બીજું વતન જોઈ લો, કેવું મસ્ત જોવા રેખું છે.
અત્યારે પૃથ્વીરાજ બાપુ જ કહેવાય ને, આ એમનો ફોટો અત્યારે
જો ટાવર, હા જો આ હાલનો ફોટો.
હાલનો.
હવે અમે બંને ગંગાજળ લેવા જઈએ છીએ. બધે આમથી આમ આમથી આમ જોવે છે. હાલો,
હા, હેલો, ક્યાં ઓલું લેવાનું કરે લ્યો.
જો ભૂમિકા હવે અંદર જાય છે દર્શન કરવા. જૂનું બધું
કહું છું રામા તમારા દીકરા રામા.
આ બધી જૂનું વસ્તુ છે, બધે જ પગે લાગી લેવી. જો રામદેવ પીરના ઘોડીલા, જાગ્રત તમને કેવો દેખાય. હવે આ ગંગાજળ આવે છે, આપણે ગંગાજળના લઈ લઈ કે આપણે એકદમ અપલોડ કરી લીધો છે, લઈ લ્યો ગંગાજળ. કુવામાં સિક્કા છે ને છે ને કુવામાં સિક્કા તમને આખો આખા દેખાડ્યું સિક્કા છે ને, સિક્કા નોટો આ જેની માન્યતા પ્રમાણે નાખે બધા અહીંયા કણે કે આ ગંગા જળ અહીંથી જ ઉત્પન્ન થાય છે એમ કે છે.
જેવી શક્તિ એવી ભક્તિ.
આપણે જે ગંગામાં કેવી ને એ એનો થોડો ઘણો અંશ અહીંયા છે. તો મિત્રો આપણે તમને હે ને જૂની પહેલાંની ગાડીઓ છે ને દેખાડવી. જો બધી જૂની ગાડીઓ છે, પેલા અમિતાભ બચ્ચન વખતની, અમિતાભ બચ્ચન, અસરાની એના વખતની ગાડીઓ છે બધી. તમે અહીંયા આવો ને જોવાની તમને મજા જ આવશે. બધી ગાડીઓ જોવા મળે અંગ્રેજો વખતની, અમિતાભ બચ્ચન વખતની, એ જોવા જ માંડી છે ગાડી. હે જૂનામાં જૂની રાજદૂત,
એ કે મને નામ નથી આવડતું.
રાજદૂત, રાજદૂત.
હા, જૂનામાં જૂના દિશામણ બાપુની જગ્યા પાયો.
અહીંયા હે ને કાંઈક મોટા કાંઈક ફંક્શન હોય, પ્રોગ્રામ હોય ને ત્યારે એનું આયોજન અહીંયા થાય છે.
અમાન દી ઓલું નથી, ઓલા ધજાનું ઓલું.
તો આ ગાડી ચાલુ છે, આ ગાડી ચાલુ જ છે, પણ આ હાંકે છે આ ગાડી દેખાડવા ગાડી. આ ગાડી છે ને તમને દેખાય જૂના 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 જમાનાની, એનો નંબર વતન તમે જોવો તો ગાડીનો કેવો ગાડીનો નંબર જો.
એક આમ જાય ને એક આમ જાય.
એ ગાડી છે. તો મિત્રો, આજના વ્લોગમાં તમને કેવી મજા આવી તે તમે કોમેન્ટમાં કહેજો. આજે જો સવાર સવારમાં ત્યારે જ હતી એટલે ખીર દાદાને જોવારી હતી, પ્લસ એક સારું કામ થઈ ગયું. તમને ખબર છે, બ્લોગ જોયો એટલે જગ્યામાં આટો મારીએ. અને આજે જો કાકડી ખાવી છે, તમારે ખાવી હોય તો આવી જાઓ. આજે પડી ગઈ છે સાંજ.
હું લાવી બજારમાંથી.
બજારમાં આવી?
તો બજારમાંથી નથી લાવી.
હા, અમે બકાલું લેવા ગયા હતા ને, ત્યાંથી આવી ગઈ કાકડી. આજ પાળિયાદ વિસામણ બાબુની જગ્યાના દર્શન કર્યા.
નથી. અમે પણ કર્યા, તમે પણ કર્યા.
બધાએ કર્યા.
કેવું લાગ્યું કોમેન્ટ કરજો. અમારી ચેનલમાં નવા હોય તો.
પાળિયાદમાં તમને આવવાની મજા આવે છે કે નહીં એ પણ કોમેન્ટ કરજો.
અમાસ નદી આવો ને તો પગ મૂકવાની જગ્યા ન હોય કા?
હા, અમાસના દી તો મેળો હોય.
મેળો હોય મેળો.
દર અમાસે હો.
એ તો ભાગશાળી હોય ને ઈ જ વહેલા.
અને 24 કલાક પ્રસાદીનું ચાલુ હોય ને, 24 કલાક.
એમ નહીં, એ તો ભાગશાળી હોય ઈ જ વહેલા દર્શન કરીએ કે ઓલી ધજાના.
હા, ધજા એ તમે ધજા ધજાગરો જોયો ને વિડીયોમાં એ.
હું તો દર અમાસે ને પબ્લિક પબ્લિક કે કેવું પબ્લિક.
એકદાન આવજો તમે બધા પાળિયાદ.
એવું નહીં કે અમાસ ને દી, આડા વારે આવો ને તોય પબ્લિક તો હોય જ તે, પણ થોડુંક જ હોય.
આવીશ. આજનો વ્લોગ અમે અહીંયા પૂરો કરીએ છીએ.
અહીંયા સુધી પૂરો કરવી છીએ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હોય તો અમારા પેજને ફોલો કરો. બાય બાય, જય હનુમાન દાદા.